આજે આપણે સિદ્ધાર્થના જીવનના બીજા ભાગમાં થોડા ઊંડા ઉતરીશું. આપણી પાસે જે હિન્દી ટ્રાન્સક્રિપ્ટ છે તેના અંશો પર આ ચર્ચા આધારિત રહેશે.
હા, અને આ ભાગમાં સિદ્ધાર્થની પેલી ભૌતિક જગતની સફર, એનો મોહપાશ અને પછી પાછું આધ્યાત્મિક માર્ગ પર ફરવું, એ બધું આવે છે.
બરાબર. તો આપણો મુખ્ય હેતુ શું છે?
જો, મુખ્ય હેતુ સિદ્ધાર્થના જે કે અનુભવો છે, નિર્ણાયક મુલાકાતો, જેમ કે વાસુદેવ, કમલા, કામસ્વામી, એનો દીકરો, એના પર ફોકસ કરવાનો છે. એનાથી એનું આંતરિક જ્ઞાન કેવી રીતે ઘડાયું એ સમજવું છે.
સરસ. તો ચાલો શરૂ કરીએ ત્યાંથી જ્યાં સિદ્ધાર્થ પેલું સંન્યાસી જીવન છોડે છે અને નદી કિનારે એક નાવિકને મળે છે.
હા.
જાણે એક નવો અધ્યાય શરૂ થતો હોય એમ.
અને પેલો નાવિક એને કહે છે નદી વિશે કે એ બધું શીખવે છે અને બધું પાછું આવે છે. ખૂબ ગહેન વાત છે, નહીં?
ખરેખર, જાણે જીવનચક્રનો સારાંશ.
પછી એ શહેરમાં પહોંચે છે.
હા, અને ત્યાં એનું જીવન એકદમ બદલાઈ જાય છે. પેલી ખૂબસૂરત ગણિકા કમલા.
ઓ હા, કમલા. એનાથી પ્રભાવિત થઈને પ્રેમ કળા શીખવાનું નક્કી કરે છે. બરાબર. પણ કમલા બહુ પ્રેક્ટિકલ છે. એ કહે છે કે આ બધા માટે ધન જોઈએ.
અને સિદ્ધાર્થ શું કહે છે? એની પાસે તો કંઈ નથી.
એ કહે છે, મારી પાસે ત્રણ આવડત છે: વિચારવું, રાહ જોવી અને ઉપવાસ કરવો.
અરે વાહ! અને આ વિચિત્ર લાગતી આવડતોથી એ વેપારી કામસ્વામીને પ્રભાવિત કરી દે છે.
હા, બિલકુલ. કામસ્વામી એને કામ પર રાખે છે અને સિદ્ધાર્થ સફળ પણ થાય છે, પણ એનો અંદાજ અલગ છે.
મતલબ?
મતલબ કે વ્યાપારને રમતની જેમ લે છે. પૈસા કમાવવા એ મુખ્ય નથી એના માટે. એને લોકોના જીવનમાં, એમની વાતોમાં વધુ રસ છે.
પણ અંદરથી તો પેલો શ્રમણ, પેલો અલિપ્ત ભાવ એ ક્યાંક ને ક્યાંક જીવતો રહે છે.
ચોક્કસ. વર્ષો વીતે છે, સિદ્ધાર્થ ખૂબ ધનવાન બને છે. વૈભવી જીવન, સારા કપડાં, સ્વાદિષ્ટ ભોજન, મદિરા, જુગાર, બધું જ.
પણ આ બધાની વચ્ચે કંઈ ખોટે છે, નહીં?
હા, પેલો અંદરનો અવાજ એ શાંત થઈ જાય છે. એને થાક લાગે છે, ખાલીપો અનુભવાય છે. ભૌતિક સુખ એ આંતરિક શાંતિ નથી આપી શકતું એ સ્પષ્ટ થાય છે.
અને પછી પેલું સ્વપ્ન આવે છે કમલાના પક્ષીનું?
હા, એ બહુ સિમ્બોલિક છે. સોનાના પિંજરામાં પેલું પક્ષી મરી ગયું છે. એ સ્વપ્ન એને હચમચાવી દે છે.
એને પોતાની જિંદગીની વ્યર્થતા દેખાય છે.
બરાબર. અને એ જ ક્ષણે બધું છોડી દે છે. શહેર, ધન, કમલા, જે એનાથી અજાણ ગર્ભવતી છે.
ફરી પાછું નદી કિનારે, પણ આ વખતે સ્થિતિ જુદી છે.
હા, આ વખતે એ સંપૂર્ણ નિરાશ છે, હતાશ. આત્મહત્યાનો વિચાર આવે છે.
પણ?
કંઈક રોકે છે એને.
હા.
પેલો ઓમનો ધ્વનિ.
જેવો એ કૂદવા જાય, એના અંતરમાં ઓમ ગુંજે છે અને અટકી જાય છે.
એને જીવનના શાશ્વત સ્વરૂપનું ભાન થાય છે.
અને પછી ત્યાં જ ગાઢ નિંદ્રામાં સરી પડે છે. જાગે છે ત્યારે જાણે નવો જન્મ થયો હોય. અને ફરી કોને મળે છે?
પેલા વૃદ્ધ નાવિક વાસુદેવને.
બરાબર. હવે શરૂ થાય છે એનો બીજો, વધુ ઊંડો અધ્યાય.
વાસુદેવ સાથે રહે છે, પણ શીખે છે નદી પાસેથી. વાસુદેવ તો ખાલી માર્ગદર્શક છે.
હા, વાસુદેવ એને નદીને સાંભળતા શીખવે છે. એના અસંખ્ય અવાજો, એનું શાશ્વત વર્તમાન, જ્યાં ભૂતકાળ, વર્તમાન, ભવિષ્ય બધું એક સાથે છે.
નદી જાણે એકતાનું પ્રતીક બની જાય છે.
ઘણા વર્ષો આમ જ પસાર થાય છે. અને પછી?
પછી અચાનક કમલા આવે છે, પોતાના પુત્ર સાથે.
હા, એ ગૌતમ બુદ્ધના અંતિમ દર્શન કરવા જતી હોય છે, પણ દુર્ભાગ્યે નદી કિનારે સાપ કરડે છે અને
અને એનું મૃત્યુ થાય છે. અને સિદ્ધાર્થ પર એના પુત્રની જવાબદારી આવી પડે છે, જે પુત્ર વિશે એને ખબર જ નહોતી.
કેવી વિચિત્ર પરિસ્થિતિ!
પણ આ પુત્ર એ તો શહેરમાં ઉછરેલો, એને આ જંગલનું આ સાદું જીવન પસંદ નથી આવતું.
બિલકુલ નહીં. બહુ જિદ્દી, બગડેલો, પિતાના પ્રેમને સ્વીકારતો નથી.
અને અંતે?
અંતે પૈસા ચોરીને ભાગી જાય છે.
સિદ્ધાર્થ દુખી થાય છે, એનો પીછો કરે છે, પણ પછી અટકી જાય છે. કેમ?
એને નદીના હાસ્યમાં પોતાના પિતાનું દુઃખ દેખાય છે, જ્યારે એ પોતે ભાગી ગયો હતો. એ સમજે છે કે દરેકનો પોતાનો રસ્તો હોય છે, એને જવા દેવો પડે.
આ સમજણ બહુ પીડાદાયક હશે.
ખૂબ જ. પુત્ર ગુમાવાનો ઘા બહુ ઊંડો છે, પણ આ દુઃખ જ એને બદલી નાખે છે.
કેવી રીતે?
એને સામાન્ય માણસોના દુઃખ, મોહ, વાત્સલ્ય પ્રત્યે સાચી સહાનુભૂતિ જન્મે છે, જે પહેલા નહોતી.
અને પછી એ નદીને વધુ ઊંડાણથી સાંભળે છે, વાસુદેવ સાથે.
હા. હા. અને એક ક્ષણ એવી આવે છે જ્યારે એને નદીના બધા જ અવાજો, હજારો અવાજો એક સાથે સંભળાય છે અને એ બધા મળીને એક થઈને ઓમ બની જાય છે.
પરમ શાંતિ.
અંતિમ જ્ઞાન.
બરાબર. એને જ્ઞાન મળી ગયું.
અને આ જોઈને વાસુદેવ સમજી જાય છે કે એમનું કામ પૂરું થયું.
હા, એ શાંતિથી વિદાય લઈને વનમાં ચાલ્યા જાય છે, એકતામાં વિલીન થવા.
વાર્તાના અંતે પેલો જૂનો મિત્ર ગોવિંદ આવે છે.
હા, ગોવિંદ, જે હજી સત્ય શોધી રહ્યો છે. એણે સાંભળ્યું હોય છે કે અહીં કોઈ જ્ઞાની નાવિક છે.
પણ એ સિદ્ધાર્થને ઓળખી શકતો નથી.
ના, એ ઉપદેશ માગે છે.
અને સિદ્ધાર્થ શું કહે છે?
સિદ્ધાર્થ બહુ સરસ વાત કહે છે કે જ્ઞાન તો આપી શકાય શબ્દોમાં, પણ પ્રજ્ઞા એ તો અનુભવવી પડે, એ શીખવી ન શકાય.
એ વિરોધાભાસોની એકતા, સમયનો ભ્રમ, પ્રેમનું મહત્વ એ બધું સમજાવે છે.
પણ ગોવિંદ પૂરેપૂરો નથી સમજી શકતો.
એટલે શ્રદ્ધાથી સિદ્ધાર્થના માથા પર ચુંબન કરે છે.
અને ત્યારે ચમત્કાર થાય છે. હા, એને સિદ્ધાર્થના ચહેરા પર હજારો ચહેરા દેખાય છે. જીવો, રૂપો, જન્મતા, મરતા, બદલાતા, નદીના પ્રવાહની જેમ. પણ બધા એક જ સમયે હાજર.
અને એ બધા સિદ્ધાર્થના શાંત સ્મિત હેઠળ એકરૂપ થઈ જાય છે.
વિન સમજે છે કે સિદ્ધાર્થને બુદ્ધત્વ મળી ગયું છે. એણે એકતા પામી લીધી છે.
આમ સિદ્ધાર્થની આખી યાત્રા ભૌતિક જગતમાંથી પસાર થઈને, મોહ અને દુઃખ અનુભવીને એને અંતે અનુભવજન્ય જ્ઞાન સુધી લઈ ગઈ.
જે ઉપદેશોથી નહીં, પણ જીવનને પૂરેપૂરું જીવીને મળ્યું. નદી પાસેથી શીખીને મળ્યું.
તો આ ચર્ચા પછી એક સવાલ મનમાં આવે છે. શું ખરેખર સાચું જ્ઞાન ત્યારે જ મળે છે જ્યારે આપણે એની શોધ કરવાનું છોડી દઈએ?
અને શું જીવનના દરેક પાસાને, સારું, ખરાબ, સુખ, દુઃખ, પાપ, પુણ્ય, બધાને સંપૂર્ણપણે અનુભવીને, સ્વીકારીને અને એમાં રહેલી એકતાને ઓળખીને જ ખરી સમજણ મળે છે? વિચારવા જેવી વાત છે.